અમે આવી ગયા છીએ રૂપાયતનના ગેટની નજીક. હવે અહીંયાથી પરિક્રમા શરૂ થાય છે. તમે જોઈ શકો છો આ ગિરનાર પરિક્રમા પ્રવેશ દ્વાર છે અને આ સાઈડ એની વિશેની માહિતી બધી આ તકતી લગાવેલી છે, એમાં બધી એની માહિતી છે. એની નજીક કેમેરો લઈ જાઓ અને સેજ દર્શક મિત્રોને બતાવો. આ રીતની બધી માહિતી છે. અને તમને કીધું એ પ્રમાણે દર્શક મિત્રો છત્રીસ કિલોમીટરની પરિક્રમા હોય છે. હવે આગળના તમને દ્રશ્યો બતાવશું. તમે જોઈ શકો છો જો અહીંયાથી પરિક્રમા શરૂ થાય છે. તો હવે રૂપાયતન તમે જોઈ શકો છો, આ એ અંગ્રેજીમાં લખેલું છે રૂપાયતન. અને અહીંયાથી એક્ઝેક્ટ છત્રીસ કિલોમીટરનો અંતર હોય છે. આગળના દ્રશ્યો તમને બતાવશું. તો હવે આગળ હાલો. તે પ્રમાણે અહીંયા આ પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા ના નિર્ણય સાથે અહીંયા પ્લાસ્ટિકના જબલા કે જે કઈ લઈ જતા હોય અહીંયા રાખી રહી છે અને કાપડની થેલી અહીંયાથી આપવામાં આવે છે. આ સરસ મજાનું કાર્ય છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. તો મિત્રો આ પણ મિત્રો દૂર દૂરથી આવેલા છે પરિક્રમામાં, તમે જોઈ શકો છો.
ચાલો ભાઈઓ બહેનો, પોતાના બેગ ચેક કરાવો. પ્લાસ્ટિકના ઠેલીઓ, જબલાઓ અહીં ખાલી કરાવો.
એને પણ આનંદની લાગણી કનુભાઈ.
તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે રૂપાયતનના ગેટથી આગળ વધીએ એટલે આ સરસ મજાની ફોરેસ્ટ વિભાગ દ્વારા એક પદ્ધતિ અપનાવવામાં આવી છે. પ્લાસ્ટિકના જબલા કે પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુને પરિક્રમાના રૂટમાં લઈ જવામાં આવવા દેવામાં આવતી નથી. એ ખૂબ સારી બાબત કહેવાય, કારણ કે પ્લાસ્ટિક ખૂબ સમય સુધી સડતું નથી. એના લીધે વન્ય પ્રાણીને ખૂબ નુકસાન થાય. એના લીધે વન્ય પ્રાણી તેમજ પ્રકૃતિને નુકસાન ન થાય એ માટે આ ફોરેસ્ટ વિભાગનું ખૂબ સારું કાર્ય અત્યારે પરિક્રમાના રૂટમાં જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, આ એ આખો પરિક્રમાના રૂટનો મેપ લગાવવામાં આવેલો છે. ક્યાંથી ક્યાં જવાનું તેમજ કેટલા કિલોમીટર એના વિશેની સંપૂર્ણ માહિતી તમે જોઈ શકો છો. અને મિત્રો, હવે તમને જે યાત્રિકો આવી રહ્યા છે એ તમે જોઈ શકો છો તે પ્રમાણે જય ગિરનારીના નાદ સાથે યાત્રિકો અત્યારે આનંદની લાગણીના અનુભવ સાથે પરિક્રમા કરી રહ્યા છે.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી,
તો વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં જય ગિરનારી લખી દેજો અને આગળના વીડિયો પણ અવશ્ય નિહાળજો.
જય ગિરનારી, જય ગિરનારી.
જય સિયારામ, બાપા સીતારામ, જય ગિરનારી.